હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે અને ખાસા દિવસ પછી આજે નવો વીડિયો બનાવીએ છીએ. થોડાક કામમાં અટવાઈ ગયા હતા અને કામ પણ બહુ મોટી ફેક્ટરી ચાલુ કરી દીધી છે, પણ ક્યારેક કહેશું તમને, હમણાં નહીં બતાવી શકાય. એટલે કામ કેવું ચાલે છે ને, મારે જયેશભાઈ ને દિનેશભાઈ બે વર્કર દસ પંદર દિવસથી કામ ચાલે છે, પણ શું કામ ચાલે છે એ તમને ક્યારેક બતાવીશું. આર્ય, જય સ્વામિનારાયણ. આ હળિયા કાપવાનું પકડ, હળિયા કાપવાનું આ પકડ છે. આ જો આ ટુકડો પાડી દીધો માપ માપના, જો કે કામ કાપે તે જો, એને સીધો કરવાનો થોડોક પછી. અને દિનેશ તો સિમેન્ટ કોન્ક્રીટનો માલ બનાવીને રેડી કરી દીધું છે, હે ને? તો અમને ચાર લેવા જાય છે સંગીતા, માથે ભારા ભારા લાવવાના છે.
તો આપને ખેતર આવી ગયા છે. જુઓ ને, આ બહુ બધો ચારો છે, તો ચારો લેવા માટે આવ્યા છે. તો મમ્મીને બધા ચારો કાપે છે. તમને બતાવું તો કેટલો મોટો મોટો ચારો છે. તે આજે કેટલી ચાર કાપી
ઠંડી
કઈ છે બતાવ. આ તારો ભારો છે? હા, તો કેટલી કાપી ચાર?
ઠંડી.
તારે આવવાનું છે ને ઘરે?
દાદી તો
અહીં તો બહુ ગરમી થાય કે.
હા
હમ
અરે દાદી મેં પણ મેં પેલ ફરવા
શું બેટા?
દાદા દાદા ઓરે છે.
આર્ય વાતો કરે છે દાદી સાથે.
દાદી તો કાપી કાપી અને બેઠા
હા, તો બહુ તડકો લાગી ગયો.
અલ કોઈ કાપે દેલું
જયા કાકી છે.
પેલું
બહુ મોટો ભારો છે. જો આર્ય, આર્યની ગાડી આગળ આગળ જાય છે. હવે આપણે ત્યાં રોડે નીકળવાનું, રસ્તા પાસે નીકળવાનું.
અહીંયા નીકળવાનું.
હા, અને હવે આપણે તો ખેતરમાંથી રસ્તા પર નીકળી ગયા છે. આર્ય જાય છે આગળ આગળ, ધીમો રે જય. અને આપણે જો ભારો લીધો છે મોટો એવો, અને થોડો વજન હોય લાગે છે. અને હવે આપણે રસ્તા પર નીકળી ગયા છે.
તો ચારનો ભારો લઈને સંગીતા આવી ગઈ છે ઘરે.
બહુ વજન લાગે છે, આ તો પેલા ઝાડવા વાળી ચાર છે ને એટલે.
ભાભી વરસાદ નહીં તો પાણી વારવાનું કામ કરે છે. આર્ય, તાપ લાગ્યો કે નહીં?
દાદા અને પપ્પા નિસરણી બનાવે છે.
અમાર નિસરની બગડી ગઈ હતી. ખબર હે,
હમ
આર્ય પણ જાગી ગયો છે.
હી, આજે જાગીને આવતરી.
પાત્રી મારજે.
આર્ય જાગી ગયો બેટા તું?